ભગવદ ગીતા અને યોગના મુખ્ય માર્ગ. કર્મયોગ: નિષ્કામ કર્મ એટલે કે ફળની આશા વગર કરેલા કર્મ આ માર્ગનું મુખ્ય તત્વ છે. શ્રીકૃષ્ણ કહે છે કે માણસને ફક્ત પોતાના કર્મ જ કર્મમાં જ અધિકાર છે, તેના ફળમાં નહીં. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. તમારા કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તેના ફળ પર નહીં. ભક્તિયોગ પરમાત્મા પ્રત્યે અનન્ય ભક્તિ અને પૂર્ણ શરણાગતિ પર આધારિત છે. પ્રેમ અને શ્રદ્ધાથી પરમાત્મા સાથે એકતા પ્રાપ્ત કરી શકાય. મદગતેન્તરાત્મા. મારો મારું ચિંતન કર, મારો ભક્ત બન, મારી આરાધના કર અને મારે શરણાગત થા. જ્ઞાનયોગ આધ્યાત્મિક જ્ઞાન દ્વારા આત્મા અને પરમાત્માની સાચી ઓળખ પ્રાપ્ત કરવા પર ધ્યાન આપે છે. માનવીની સત્યરૂપ આ તન મન નહીં, પરંતુ પરમાત્માની અંશ છે. નહિ જ્ઞાનેન સદૃશ પવિત્રમિહ વિદ્યતે. આ જગતમાં જ્ઞાન જેટલું પવિત્ર કંઈ નથી. ધ્યાન યોગ: ધ્યાન અને મનની એકાગ્રતા દ્વારા આધ્યાત્મિક ઉન્નતિ માટે યોગનો માર્ગ બતાવે છે. સ્થિર મન અને સમાધિ દ્વારા ભગવાન સુધી પહોંચવાનો માર્ગ છે. યોગીનામપી સર્વેષાં મદ્ગતેનાંતરાત્મા. સર્વ યોગીમાં શ્રેષ્ઠ છે તે છે જે શ્રદ્ધા સાથે મારે ભક્તિપૂર્વક સમર્પિત છે. નિષ્કર્ષ: ભગવદ ગીતા યોગનો એક સંપૂર્ણ દ્રષ્ટિકોણ આપે છે, જ્યાં કર્મ, ભક્તિ, જ્ઞાન અને ધ્યાનનો સમન્વય કરવામાં આવે છે. યોગ માત્ર શારીરિક કસરત નહીં, પરંતુ જીવન માટે એક આધ્યાત્મિક માર્ગ છે. ગીતા અનુસાર યોગ એ જીવન જીવવાની એક કલા છે, જે અંતિમ રીતે આત્મશુદ્ધિ અને મોક્ષ તરફ દોરી જાય છે.